નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 12 એપ્રિલ 2025ને શનિવારે આવતી ચૈત્ર મહિનાની પૂર્ણિમાના મહાત્મય વિશે. આ દિવસે શ્રી રામ ભક્ત એવા હનુમાનજી મહારાજનો જન્મદિવસ પણ ઉજવાય છે તથા હનુમાન જન્મોત્સવ અને શનિવારનો શુભ સંયોગ થાય છે, તો આ પૂનમનું મહત્વ આ 2025માં અનેક ગણું વધી જાય છે. તો આજના આ વિડીયોમાં આપણે આ પૂનમનો મહિમા સાંભળીશું, કથા સાંભળીશું, આ દિવસે શું કરવું, શું ન કરવું, કયા કાર્યો કરવા, ન કરવા તેના વિશે જાણવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ચૈત્ર માસની પૂર્ણિમાને આપણા શાસ્ત્રોમાં સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તેને હિન્દુ વર્ષની પ્રથમ પૂર્ણિમાની તારીખ માનવામાં આવે છે. ચૈત્ર પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે તથા આજે દેવી લક્ષ્મીજીની સાથે ભગવાન શ્રી નારાયણ હરિનું પૂજન પણ કરવામાં આવે છે. જ્યારે નારાયણ અને લક્ષ્મીનું પૂજન સાથે થાય છે ત્યારે તે બંનેની કૃપા આપણા પર રહે છે. એટલે કે જ્યારે જગતના પાલનહાર અને લક્ષ્મીજીની કૃપા આપણા ઉપર સાથે રહે તો આપણને આજીવન કોઈ પણ વસ્તુની ખોટ રહે જ નહીં. વૈદિક કાળમાં ચૈત્ર માસને મધુમાસના નામથી ઓળખવામાં આવતો હતો, એટલા માટે આ ચૈત્રી પૂર્ણિમાને મધુ પૂર્ણિમાના નામથી પણ ઓળખવામાં આવે છે. આ તિથિએ સ્નાન, દાન અને અન્ય કાર્યો દ્વારા મેળવેલ પુણ્ય અક્ષય માનવામાં આવ્યું છે, એટલે કે ક્યારે પણ ખૂટે નહીં તેવું પુણ્ય. આ દિવસે વ્યક્તિએ સૂર્યોદય પહેલાં જાગી જવું જોઈએ અને શક્ય હોય તો પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. જો બહાર જઈ ન શકે, કોઈ તીર્થ સ્થળે ન જઈ શકે તો ઘરમાં પણ સ્નાન કરતી વખતે કોઈ પવિત્ર નદીનું જળ ઉમેરીને સ્નાન કરે છે તો તેને તે તીર્થ સ્થળમાં પવિત્ર નદીમાં સ્નાન કર્યા બરાબર પુણ્ય મળે છે. આજે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરીને દિવસભર દાન, ઉપવાસ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો સંકલ્પ લેવામાં આવે છે. તેથી આ પૂર્ણિમાને સ્નાન અને દાનની પૂર્ણિમા પણ કહેવામાં આવી છે. ધર્મસિંધુ ગ્રંથ અને બ્રહ્મવૈવર્ત પુરાણ અનુસાર ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે પવિત્ર સ્નાન, દાન, ઉપવાસ અને ભગવાનનું પૂજન કરવાથી જાણીએ જાણીએ થયેલા પાપો દૂર થાય છે. આ દિવસે ચંદ્ર પણ સોળે કલાએ ખીલી ઉઠ્યો હોય છે અને શાસ્ત્રો અનુસાર જો આપણે આ દિવસે પૂર્ણિમા, ચંદ્રમા અથવા સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીએ છીએ, એકવાર ભોજન ગ્રહણ કરીએ છીએ તો આપણને દરેક પ્રકારના સુખ, ધન અને યશની પ્રાપ્તિ થાય છે.
ચૈત્રી પૂર્ણિમાના દિવસે ખાસ કરીને કોઈ પણ વૃક્ષ કે છોડના પાનને તોડવા નહીં, કે જેમાં તુલસીજી, આંબળા, કેળા, પીપળા વગેરે જેવા વૃક્ષ અને છોડનો સમાવેશ થાય છે. પીપળામાં સ્વયં શ્રી વિષ્ણુ ભગવાન વાસ કરે છે, એટલે પૂનમના દિવસે પીપળાનું પૂજન અવશ્ય કરવું જોઈએ. પીપળે પાણી રેડવા જવું જોઈએ, ત્યાં બેસીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. પિતૃસ્તોત્ર પણ કરી શકાય અને આ પૂનમ શનિવારે આવે છે એટલે શનિદેવનો પાઠ પણ કરી શકાય અને હનુમાનજીના મંત્ર પાઠ પણ કરી શકાય છે. ચૈત્ર પૂર્ણિમાના દિવસે કાળા રંગના વસ્ત્રો પહેરવા ન જોઈએ, કે જેનાથી આપણામાં નકારાત્મક ઉર્જાનું વર્ચસ્વ રહે છે. તેમજ આ દિવસે વાળ, નખ વગેરે પણ ન કાપવું જોઈએ. ઘરનું શુદ્ધ સાત્વિક ભોજન જમવું જોઈએ. શક્ય હોય તો ઉપવાસ કરવો, ઉપવાસ ન થાય તો એકટાણું પણ કરી શકાય છે, કે જેમાં આ ફળ અથવા ફરાળ લઈને વ્રત કરી શકો છો. આ દિવસે શક્ય હોય તો લસણ ડુંગળીનું સેવન ન કરવું, માંસ મદિરાનું સેવન ન કરવું, બહારનું ફાસ્ટ ફૂડ પણ ખાવું ન જોઈએ, ઘરનું સાત્વિક ભોજન જમવાનું. આ ચૈત્રી પૂનમની તિથિએ હનુમાનજીનો જન્મ થયો હોવાથી આજે હનુમાન જન્મોત્સવ પણ ઉજવવામાં આવે છે. એટલે આ પૂર્ણિમાના દિવસે વિષ્ણુ ભગવાનની સાથે હનુમાનજીની પૂજા કરવાનું પણ મહત્વ બતાવેલું છે. આજે હનુમાનજીની પૂજાની સાથે ભગવાન શ્રી રામ, તેમના ભાઈ લક્ષ્મણ અને તેમના પત્ની એવા સીતા માતાનું પણ પૂજન કરવું જોઈએ. જ્યારે આપણે પ્રભુ શ્રી રામ વગર હનુમાનજીની પૂજા કરીએ છીએ તો હનુમાનજી તે પૂજાનો સ્વીકાર કરતા નથી, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. કલયુગના જાગતા દેવતા હનુમાનજી કહેવાય છે. સર્વે મનોકામના પૂર્ણ કરનાર હનુમાનજી કહેવાય છે. પૂર્ણિમાની તિથિ એવી છે કે તેમાં મહાપુરુષો, ધર્મગુરુઓ, દેવતાઓનો પણ જન્મ થયો છે અને આ કારણે પણ ચૈત્ર મહિનાની પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. અને દરેક મહિનાની પૂર્ણિમામાં પવિત્ર સ્નાન દાન વ્રતનો મહિમા પણ છે. આમ કરવાથી આપણી મનોકામના પૂર્ણ થાય છે. અને એવું કહેવાય છે કે આ વખતે વિવાહિત મહિલાઓ પણ વ્રત રાખીને સૌભાગ્યની પ્રાપ્તિ કરી શકે છે. પતિના લાંબા આયુષ્ય માટે આ પૂર્ણિમાના દિવસે વડના ઝાડની પૂજા કરાય છે તો ઉત્તમ છે. આ ઉપરાંત બિલ્વપત્રથી ભગવાન શિવની તથા દેવી પાર્વતીની પૂજા કરાય છે તો ભગવાન મહાદેવની કૃપાથી, ચંદ્રમૌલેશ્વરની કૃપાથી તન મન ધનથી, મન વચન કર્મથી સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. આ ચૈત્ર માસની પૂર્ણિમાને ચૈતી પૂર્ણિમા પણ કહેવાય છે. પૂર્ણિમાની તિથિ ઉપર ભગવાન નારાયણની પૂજા કરવાથી, વ્રત રાખવાથી, ચંદ્રમાની પૂજા અને અર્ઘ્ય આપવાથી મન મક્કમ થાય છે.
ચૈત્રી પૂર્ણિમાના દિવસે અમુક ઉપાય પણ કરી શકાય છે, જેમ કે મા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે 11 કોડી લઈને તેમાં હળદર ચડાવીને માતા મહાલક્ષ્મી સામે આ કોડીને રાખી, ત્યારબાદ લાલ વસ્ત્રમાં બાંધીને પોતાની તિજોરીમાં રાખી દેવી જોઈએ. આમ કરવાથી ધનમાં કદી કમી રહેતી નથી અને હંમેશા બરકત રહે છે. શાસ્ત્રો અનુસાર પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષમાં માતા મહાલક્ષ્મીનું આગમન થાય છે. માટે આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે પીપળાના થડમાં મીઠું જળ અર્પિત કરવું જોઈએ અને આ દિવસે માતા લક્ષ્મીજીની ઘરે પૂજા કરતા સમયે પ્રસાદમાં, નૈવેદ્યમાં ખીરનો પ્રસાદ ધરાવવો જોઈએ અને પૂર્ણિમાના વ્રત ખોલવા સમયે આ ખીરનો પ્રસાદ આરોગવો જોઈએ. આમ કરવાથી વૈવાહિક જીવનમાં મધુરતા આવે છે. પૂર્ણિમાના દિવસે પતિ પત્નીએ ચંદ્રમાને અર્ઘ્ય આપવું જોઈએ અને એકસાથે રહીને ચંદ્રમાના દર્શન કરવા જોઈએ કે જેનાથી દાંપત્ય જીવનમાં સુખ અને મધુરતા રહે છે. હનુમાનજીની પૂજા આરાધના કરવા માટે સવારે વહેલા ઉઠીને સૌપ્રથમ સૂર્યદેવને અર્ઘ્ય આપવું જોઈએ. હનુમાનજીના ગુરુ એ સૂર્યનારાયણ દેવ છે. પવનપુત્ર હનુમાનજીનો જન્મ આમ તો મંગળવાર થયો હતો. મંગલ કો જન્મે મંગલ હી કરને મંગલમય hanuman, માટે મંગળવાર હનુમાનજીને અત્યંત પ્રિય છે. પરંતુ શનિવારે પણ જે ભક્તો હનુમાનજીની પૂજા કરે છે તેની ઉપર શનિદેવની કૃપા દ્રષ્ટિ રહે છે, એટલે આજે શનિદેવની પણ પૂજા કરાય છે. શનિદોષ કે સાડેસાતી ઢૈયા આદિથી બચવા માટે હનુમાનજીની કૃપા અથવા હનુમાનજીની પૂજા ઉત્તમ છે. હનુમાનજીના ભક્તોને શનિદેવ ક્યારેય પરેશાન કરતા નથી. જો કોઈ વ્યક્તિ આજના દિવસે કોઈ બીમારીથી પરેશાન હોય, લાંબા સમયથી તેને કોઈ બીમારી નડતી હોય કે જેનો કોઈ ઈલાજ ન થતો હોય, તો આજે હનુમાનજી સમક્ષ બેસીને દીવો પ્રગટાવીને નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા, આ ચોપાઈનો એક માળા કરવી જોઈએ, એટલે કે 108 વખત ઓછામાં ઓછો જાપ કરવો જોઈએ. આજે હનુમાનજીની પૂજા કરતા સમયે અથવા તો દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ કે જેનાથી આપણા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. મંત્ર, બાધા કે મૂઠ ચોટ આદિ જે પણ હોય છે, જે ઘરમાં અને જીવનમાં ઘણું દુઃખ અને કલેશ ઉત્પન્ન કરે છે, તેનાથી રક્ષા પ્રાપ્ત થાય છે. આજના દિવસે શ્રી હનુમાનજીની સામે રામાયણનો પાઠ કરવો જોઈએ. રામચરિત માનસની ચોપાઈનો પાઠ કરવો. આમ કરવાથી પણ શ્રી હનુમાનજીની આપણા ઉપર અસીમ કૃપા રહે છે. રામ નામ લેવા માત્રથી હનુમાનજી આપણા ઉપર પ્રસન્ન થઈ જાય છે.
અભ્યાસમાં સફળતા પ્રાપ્ત કરવા માટે, શિક્ષા પ્રાપ્ત કરવા માટે કંઈ નવું શીખવું હોય અથવા તો શીખાતું ન હોય ત્યારે બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરહુ કલેશ વિકાર, આ ચોપાઈનો પાઠ કરવામાં આવે છે કે જેનાથી જ્ઞાન બુદ્ધિની પ્રાપ્તિ તો થાય છે, પરંતુ મનમાં રહેલા કલેશ અને વિકાર જે છે તેનો પણ નાશ થાય છે. ચૈત્ર મહિનાની પવિત્ર એવી પૂર્ણિમાનો દિવસ હોય તો આજે સાંજના સમયમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે આપણા ઘરે સત્યનારાયણ કથાનું આયોજન કરવું જોઈએ. જો આપણે બ્રાહ્મણોને બોલાવીને સત્યનારાયણ કથા ન કરી શકીએ તો પોતાની જાતે પણ ભગવાનનું પૂજન કરી શકીએ છીએ. ભગવાન સમક્ષ ધૂપ, દીવો, અગરબત્તી કરવાની, ભગવાનને પ્રસાદ ધરાવવાનો અને વિષ્ણુ સહસ્ત્રનામ બોલવાના અને એ પછી સત્યનારાયણની કથા વાંચવી જોઈએ. જો આપને તે આવડતું ન હોય તો અમારી ચેનલમાં વિષ્ણુ સહસ્ત્રનામનો પણ વિડીયો છે અને સત્યનારાયણની કથા પણ અમે દરેક પૂનમે મૂકીએ છીએ, તો તે આપ સાંભળીને પણ આ સત્યનારાયણની કથા કરી શકો છો. કેમ કે આપણે દરેક પૂર્ણિમાએ તો બ્રાહ્મણને બોલાવીને પૂજન કરી શકવાના નથી, પરંતુ આપણી જાતે તો ઘરે સત્યનારાયણ કથાનું પૂજન તો આ રીતે કરી જ શકીએ. એટલે દરેક લોકો આ દિવસે સાંજે સત્યનારાયણની કથા વાંચે, સાંભળે અને ભગવાન શ્રી સત્યનારાયણના આશીર્વાદ મેળવે. અને સત્યનારાયણ કથા સાંભળવાનું, વાંચવાનું પુણ્યફળ શું મળે છે તેના વિશે તો આપણે સૌ લોકો જાણીએ જ છીએ. આ સિવાય આજે લક્ષ્મી પ્રાપ્તિ માટે શ્રી સુક્તમ અને કનકધારા સ્તોત્રનો પાઠ પણ કરવો જોઈએ. આ પૂનમના જે કોઈ વ્રત કરતા હોય તેને સાંજે ચંદ્ર દર્શન કરીને એકટાણું કરવું જોઈએ. તો મિત્રો, આ રીતે આપણા શાસ્ત્રોમાં ચૈત્રી પૂર્ણિમાનું મહત્વ બતાવેલું છે કે જેનો મહિમા આપણે સાંભળ્યો. આશા છે કે હવે આપ સૌ લોકોને ચૈત્રી પૂર્ણિમાનું મહત્વ સમજાઈ ગયું હશે. તો હવે આવી જ રીતે નેક્સ્ટ વિડીયોમાં આપણે hanuman જન્મોત્સવની પણ કથા સાંભળવાના છીએ, તો આપ સૌ લોકો અમારી સાથે સાંભળજો એવી અમારી આપને નમ્ર વિનંતી છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.